મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિલ્હી પ્રવાસને લઈને એબીપી અસ્મિતાને એક્સક્લુઝિવ જાણકારી મળી રહી છે. મુખ્યમંત્રીની ઓચિંતી દિલ્હી મુલાકાતને પગલે ભલે મંત્રીમંડળના વિસ્તરણની અટકળો ચાલી રહી હોય, પરંતુ વાસ્તવિકતા એ છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાત માત્ર અને માત્ર વિકાસલક્ષી પ્રોજેક્ટ અને પાડોશી રાજ્યો સાથેના મુદ્દાઓની ચર્ચા માટે જ છે. પ્રધાનમંત્રી મોદી સાથે મુલાકાત કરી મુખ્યમંત્રી કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓના અમલ મુદ્દે જ ચર્ચા થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિલ્હી પ્રવાસને લઈને એબીપી અસ્મિતાને એક્સક્લુઝિવ જાણકારી મળી રહી છે. મુખ્યમંત્રીની ઓચિંતી દિલ્હી મુલાકાતને પગલે ભલે મંત્રીમંડળના વિસ્તરણની અટકળો ચાલી રહી હોય, પરંતુ વાસ્તવિકતા એ છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાત માત્ર અને માત્ર વિકાસલક્ષી પ્રોજેક્ટ અને પાડોશી રાજ્યો સાથેના મુદ્દાઓની ચર્ચા માટે જ છે. પ્રધાનમંત્રી મોદી સાથે મુલાકાત કરી મુખ્યમંત્રી કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓના અમલ મુદ્દે જ ચર્ચા થશે.